નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે ચાર ફેબ્રુઆરી બે હજાર પચીસ, વાર આપણે બુધવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. નવી તુવેરની આવક વિશે વાત કરીએ તો ભાઈ છત્રીસો કટ્ટા પ્લસ નવી તુવેરની આવક છે અને નવી તુવેરની હરાજી અત્યારે ભાઈ લૂઝની અંદર ચાલી રહી છે. તો ચાલો હરાજી અંદર જાય અને જાણીએ આજના નવી તુવેરના બજાર ભાવ કેવા રહે હરાજીની અંદર. અને અમારી ચેનલના વિડીયોને ભાઈ લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને તમને નવી નવી માહિતી રોજ મળતી રહે. અને તેજી મંદીની વાત કરીએ તો ભાઈ પચાસ રૂપિયા ઢીલે ભાઈ આજે તુવેરની બજારમાં જોવા મળે છે.
સોળ છપ્પન કરવા સત્તાવન કોઈને અઠાવન સાઠ બાસઠ ચોસઠ સાઠ અડસઠ છાસઠ સડસઠ અડસઠ સિત્તેર બોતેર ચુમ્મોતેર છોતેર ઇઠો એસી ઇઠો હોલ ઇઠો સોળસો ને ઇઠોતેર રૂપિયામાં લખી નાખી બંસી.
ભાઈ આ નવી તુવેરનો ભાવ સોળસો ને ઇઠોતેર રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટી માલ સારો ભાઈ, જોઈ લો એકદમ ચોખ્ખી ને દાણે પણ સારી છે ભાઈ, જોઈ લો દાણે મોટી ભાઈ ને સૂકી તુવેર સોળસો ને ઇઠોતેર રૂપિયા ભાવ નવી તુવેરના આજના ભાઈ. જોઈ લો તુવેરની ક્વોલિટી, ક્વોલિટી માલ સારો ભાઈ, સોળસો ઇઠોતેર રૂપિયા ભાવ આ નવી તુવેરના આજના. જોઈ લો ચોખ્ખો માલ ને સૂકો એકદમ, દાણે સારી, આખી લૂઝની ઢગલી.
સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ અઠાવીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ છત્રીસ આડત્રીસ છત્રીસ સાડત્રીસ લાઈક ભાઈ હોલસો સાડત્રીસ રૂપિયામાં જેગી.
ભાઈ આ નવી તુવેરનો ભાવ સોળસો ને સાડત્રીસ રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ ક્વોલિટીમાં એવો માલ ભાઈ, સોળસો ને સાડત્રીસ રૂપિયા ભાવ નવી તુવેરના આજના ભાઈ. જોઈ લો તુવેરની ક્વોલિટી ભાઈ, સોળસો ને સાડત્રીસ રૂપિયા ભાવ આના થયા. આમાં લીલો દાણો ભાઈ કંઈક કંઈક દેખાય તુવેર, પણ ચોખ્ખી એ ભાઈ એકદમ, જોઈ લો તુવેર ચોખ્ખી તુવેર ભાઈ, સોળસો સાડત્રીસ ભાવ, આખી લૂઝની ઢગલી ભાઈ.
પંદર સોળ બાવન ત્રેપન ચોપન છપ્પન અઠાવન સાઠ બાસઠ ચોસઠ સાઠ અડસઠ સિત્તેર બોતેર ચુમ્મોતેર છોતેર ઇઠોતેર રૂપિયા
એક હરખો માલ છે, પાંચ કટા નોખા હે જો પડાય.
બ્યાસી ચોર એસી લગભગ પંદરસો ને એસી રૂપિયામાં સંત કૃપા.
ભાઈ આ નવી તુવેરનો ભાવ પંદરસો ને એંસી રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ ક્વોલિટીમાં ઓ માલે ભાઈ, જોઈ લો પંદરસો ને એંસી રૂપિયા ભાવ નવી તુવેરના આજના ભાઈ.
છસો કરે એટલે
જોઈ લો તુવેરની ક્વોલિટી, પંદરસો ને એંસી રૂપિયા ભાવ તુવેરના ભાઈ. લીલો દાણો છે ભાઈ આમાં કેક કેક, પંદરસો એંસી ભાવ આના. આખી આલુદની ઢગલી છે ભાઈ, જોઈ લો.
પચીસ ત્રીસ પાંત્રીસ ત્રીસ પંદર ત્રીસ હે પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પિચો એંસી પિચાસી નેવું પંચાણું સોળસો બે સાત છ આઠ દસ બાર ચૌદ સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ અઠાવીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ બત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ ચાલીસ સોળ ચાલીસ એકતાલીસ કરવાના બેતાલીસ બેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ સોળસો બેતાલીસ રૂપિયામાં લઈ ભાઈ.
ભાઈ સોળસો ને બેતાલીસ રૂપિયા ભાવ થયો ભાઈ નવી બીડી. અને ભાઈ ક્વોલિટીની વાત કરીને જો ભાઈ ક્વોલિટી મવો માલે ભાઈ, જોઈ લો સોળસો ને બેતાલીસ રૂપિયા ભાવ નવી બીડીના ભાઈ. જોઈ લો તુવેરની ક્વોલિટી, ક્વોલિટીમાં સારી છે ભાઈ, એકદમ સૂકી છે ભાઈ. સોળસો ને બેતાલીસ રૂપિયા ભાવ નવી તુવેરના આજના. જોઈ લો બીડી અને ભાઈ નવી સોળસો બેતાલીસ રૂપિયા ભાવ. જો ક્વોલિટી તુવેરની, આખી અલુદની ઢગલી છે ભાઈ.
પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન પચાસ હાલો હાલો પચાસ એકાવન બાવન ચોપન છપ્પન અઠાવન સાઠ બાસઠ ચોસઠ બાસઠ પંદર હાલો એકલા હારું ચાલે. ભાઈ
ભાઈ, આ નવી તુવેરનો ભાવ પંદરસો ને બાસઠ રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીએ જો ભાઈ, ક્વોલિટીમાં ઓ માલે ભાઈ, જોઈ લો. પંદરસો ને બાસઠ રૂપિયા ભાવ નવી તુવેરના આજના. જોઈ લો તુવેરની ક્વોલિટી, પંદરસો ને બાસઠ રૂપિયા ભાવના. જો ભાઈ, ક્વોલિટીમાં ઓ માલે ભાઈ. સામે લૂંટની ટકલી આખી.
ચૌદ એસી
ચૌદસો ને એંસી રૂપિયા ભાવ થયો નવી તુવેરનો. ક્વોલિટીની વાત કરીએ જો ભાઈ, ક્વોલિટીમાં ઓ માલે ભાઈ, જોઈ લો. ચૌદસો ને એંસી રૂપિયા ભાવ નવી તુવેરના ભાઈ. લીલો દાણો છે ભાઈ આમાં. ચૌદસો એંસી રૂપિયા ભાવ આ તુવેરના આજના. જોઈ લો ક્વોલિટી તુવેરની, આખી લૂંટની ઢગલી ભાઈ.
બાણું એ ત્રાણું ત્રાણું ત્રણ છન્નું અઠાણું સોળસો બે ચાર છ આઠ દસ બાર ચૌદ બાર સોળસો બાર રૂપિયામાં લખીને એક ભાઈ બિલ નાખ.
આ નવી તુવેરનો ભાવ સોળસો ને બાર રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીએ જો ભાઈ, ક્વોલિટીમાં ઓ માલે ભાઈ, જોઈ લો. સોળસો ને બાર રૂપિયા ભાવ નવી તુવેરના ભાઈ. સૂકી છે ભાઈ, જોઈ લો. સોળસો બાર રૂપિયા ભાવ આ નવી તુવેર. જોઈ લો ક્વોલિટી તુવેરની, આખી લૂંટની ઢગલી આ.
પચાસ પંચાવન સાઠ પાંચ સાઠ ચૌદસો ને સાઠ
ચૌદસો સાઠ રૂપિયા ભાવ જૂની તુવેરના. ક્વોલિટીની વાત કરીએ જો ભાઈ, ક્વોલિટીમાં ઓ માલે ભાઈ, જોઈ લો. ચૌદસો સાઠ રૂપિયા ભાવ જૂની તુવેરના આજના ભાઈ. જોઈ લો તુવેરની ક્વોલિટી.
દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પિચાસી પિચો છોતેર ઇઠો એસી બ્યાસી ઇઠ્ઠો ચૌદસો ને ઇઠોતેર રૂપિયામાં ગણેશ લે.
ભાઈ, આ નવી તુવેરનો ભાવ ચૌદસો ને ઇઠોતેર રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીએ જો, ક્વોલિટીમાં ઓ માલે ભાઈ, જોઈ લો. ચૌદસો ને ઇઠોતેર રૂપિયા ભાવ નવી તુવેરના આજના. જોઈ લો તુવેરની ક્વોલિટી, ચૌદસો ઇઠોતેર ભાવ આજના ભાઈ. ભાઈ, આ નવી તુવેરનો ભાવ ચૌદસો નેવું રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીએ જો ભાઈ, ક્વોલિટીમાં ઓ માલે ભાઈ. આ ચૌદસો નેવું રૂપિયા ભાવ નવી તુવેરના આજના ભાઈ. લીલો દાણો હોય ભાઈ અને માયનો રવા હે. ચૌદસો નેવું રૂપિયા ભાવ નવી તુવેરના ભાઈ, જોઈ લ્યો. ચોખ્ખો માલ હે ભાઈ, ચૌદસો નેવું ભાવ. આખી આ ઢગલી લૂદની.
પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન પચાસ આવ્યું તેરસો ને પચાસ રૂપિયામાં લખીને એક ભાઈ ગોપાલ.
ભાઈ, આ તુવેરનો ભાવ તેરસો ને પચાસ રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીએ જો ભાઈ, ક્વોલિટી નબળો માલ હે ભાઈ, જોઈ લો. તેરસો ને પચાસ રૂપિયા ભાવ નવી તુવેરના આજના ભાઈ, જોઈ લ્યો. લીલો દાણો હે પણ પ્લસમાં ને કસ્તર પણ હે ભાઈ થોડુંક, જોઈ લ્યો. તેરસો પચાસ ભાવ, આખી લૂદની ઢગલી.
નેવું પંચાણું નેવું ચૌદ નેવું ત્રણ છન્નું ચોરાણું ચૌદ ચોરાણુંમાં ગણેશ લે ભાઈ.
ભાઈ, આ નવી તુવેરનો ભાવ ચૌદસો ને પંચાણું રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીએ જો ભાઈ, ક્વોલિટીમાં આવો માલ હે ભાઈ, જોઈ લો. ચૌદસો ને પંચાણું રૂપિયા ભાવ નવી તુવેરના ભાઈ, જોઈ લો તુવેરની ક્વોલિટી. ચૌદસો પંચાણું ભાવના ભાઈ, જોઈ લો ક્વોલિટી, આખી ઢગલી લૂદની.
હે પંદરસો માં પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પિચાસી એસી, પંદર એસી, એકાસી કરવા બ્યાસી કોઈને? બ્યાસી, ચોરાસી, છ્યાસી, અઠાસી, નેવું, બાણું, ચોરાણું, છન્નું, અઠાણું, છન્નું, પંદરસો છન્નું માં લખીને ભાઈ સંત કૃપા.
પંદરસો ને છન્નું રૂપિયા ભાવ થયો નવી તુવેરનો. ક્વોલિટીની વાત કરીએ જો ભાઈ, ક્વોલિટીમાં આવી છે ભાઈ, જોઈ લો. પંદરસો ને છન્નું રૂપિયા ભાવ નવી ફૂલે પુષ્પાના ભાઈ, જોઈ લો તુવેરની ક્વોલિટી. ફૂલે પુષ્પા ભાઈ, પંદરસો ને છન્નું રૂપિયા ભાવ થયો, જોઈ લો તુવેરની ક્વોલિટી. પંદરસો છન્નું રૂપિયા ભાવ તુવેરનો. ઓ માલે ભાઈ, આખી આ લૂદની ડગલી છે.
પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પચીસ, સોળ પચીસ, છવ્વીસ, અઠાવીસ, ત્રીસ, બત્રીસ, ત્રીસ, સોળ ત્રીસ, એકત્રીસ, બત્રીસ, ચોત્રીસ, છત્રીસ, આડત્રીસ, ચાલીસ, બેતાલીસ, ચુમ્માલીસ, તેતાલીસ, ચુમ્માલીસ.
બોલે બોલે સુપર. સુપર સંકેત લે લે. હા વિનુભાઈ,
એકસઠ, બેતાલીસ, બાવન, ત્રેપન,
બોલે બોલે બોલે.
પંચાવન, છપ્પન, અઠાવન, સાઠ, બાસઠ, સાઠ, સોળસો સાઠ, સોળસો એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, સાઠ, ચોસઠ, સોળસો સાઠમાં લખી.
સારું છે ચીજ યાર. સારું.
સોળસો ને ચોસઠ રૂપિયા ભાવ થયો ભાઈ નવી બીડી. અને ભાઈ ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટી માલ જો ભાઈ આવો છે ભાઈ, જોઈ લો. સોળસો ને ચોસઠ રૂપિયા ભાવ નવી બીડીએનના ભાઈ, જોઈ લો તુવેરની ક્વોલિટી. ક્વોલિટીમાં સારી છે ભાઈ, એકદમ ચોખ્ખી તુવેર ભાઈ, જોઈ લો ભાઈ. આખો લોટનો ઢગલો હે.
પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, પિત્તોતેર, સિત્તોતેર રૂપિયા. કેટલા ને પંદર પિત્તોતેર. હા ભાઈ, છોતેર, એસી, પંચ્યાસી, નેવું, પંચાણું, સોળસો પાંચ, દસ, પંદર, દસ રૂપિયા, દસ રૂપિયા.
ભાઈ આ નવી તુવેરનો ભાવ સોળસો ને દસ રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવી છે ભાઈ, જોઈ લો. વૈશાલી હે ભાઈ, સોળસો ને દસ રૂપિયા ભાવ નવી વૈશાલીના ભાઈ, જોઈ લો તુવેરની ક્વોલિટી ભાઈ. સોળસો દસ રૂપિયા ભાવ નવી વૈશાલીના. માલ સારો ભાઈ એમ તો. સોળસો દસ વૈશાલી નવી ભાઈ. આખી આ ઢગલી લુદની ભાઈ. આ નવી તુવેરનો ભાવ સોળસો ને અઠ્યાવીસ રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટી માલ આવો છે ભાઈ, જોઈ લો. સોળસો ને અઠ્યાવીસ રૂપિયા ભાવ નવી તુવેરના આજના ભાઈ, જોઈ લો તુવેરની ક્વોલિટી. દાણે સારી ને ભાઈ, ચોખ્ખો માલ હે ભાઈ. સોળસો ને અઠ્યાવીસ રૂપિયા ભાવ અનાજના, જોઈ લો ક્વોલિટી તુવેરની. આખી લગ ઢગલી લુદની.